સમાચારમાં આગળ વાત કરીએ અમરેલીની, તો અમરેલીમાં આજે કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા બે દિવસીય કૃષિ મહોત્સવ બે હજાર ત્રેવીસનો પ્રારંભ કરાયો. સેવા સેતુ તેમજ સહકારી પ્રવૃત્તિઓના રૂપરેખા, કૃષિ પરી સંવાદ અને કૃષિ પ્રદર્શન અને પશુ આરોગ્ય કેમ્પ મુખ્ય આકર્ષણોનું કેન્દ્ર રહ્યા. ત્યારે અમરેલીમાં આજે રાજ્યના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાની અધ્યક્ષતામાં કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા બે દિવસીય કૃષિ મહોત્સવ બે હજાર ત્રેવીસનો પ્રારંભ કરવામાં આવ્યો. કાર્યક્રમમાં રાજ્યના મુખ્યમંત્રી વર્ચ્યુઅલ જોડાયા હતા અને ખેડૂતોને કૃષિ મહોત્સવ વિશે અવગત કરાયા હતા.
કાનાણી, જિલ્લા ખેતીવાડી અધિકારી, અમરેલી. રાજ્ય સરકાર દ્વારા આજે દિવસે તમામ તાલુકાઓ મથકે રવિ કૃષિ મહોત્સવનું સરકારશ્રી દ્વારા જે આયોજન કરવામાં આવેલું છે, ત્યારે અમરેલી જિલ્લામાં કુલ અગિયાર તાલુકા મથકો ઉપર આ કૃષિ મેળાનું આયોજન કરવામાં આવેલું છે અને એક પ્રાકૃતિક કૃષિનું ક્લસ્ટર ધરાવતા એક સ્થળ બાબાપુર ખાતે પણ કૃષિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. આ કૃષિ મહોત્સવ બે દિવસ ચાલનાર છે, જેમાં આજના દિવસે સેમિનાર કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા જે તે સંબંધિત પાકોની માહિતી એ ખેડૂતોને આપવામાં આવી હતી. તેમજ રાજ્ય કક્ષાએથી માનનીય મુખ્યમંત્રીશ્રીના લાઈવ પ્રસારણ કાર્યક્રમ એનું માર્ગદર્શન સર્વે ખેડૂતોએ નિહાળવામાં આવેલું હતું. આ કૃષિ મહોત્સવમાં કૃષિ પ્રદર્શનને લગત વિવિધ પ્રકારની પાકોની માહિતી ધરાવતા સ્ટોલોનું પ્રદર્શન કરવામાં આવેલું છે. તેમજ રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને પડતી જે મુશ્કેલીઓ હોય તેના નિવારણ માટે સેવા સેતુના પણ સ્ટોલોની અહીંયા માહિતી આપવામાં આવેલી છે.
સરકાર દ્વારા બે દિવસનો રવિ કૃષિ મહોત્સવનું શરૂઆત કરવામાં આવી હતી. આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા આ કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. એ અનુસંધાને અમરેલી ખેડૂત તાલીમ કેન્દ્રે રવિ કૃષિ મહોત્સવની અહીંથી એક શરૂઆત થઈ હતી જિલ્લા લેવલની, અને ત્યારબાદ સમગ્ર રાજ્યમાં આજે આ કૃષિ મહોત્સવની જ્યારે શરૂઆત થઈ ત્યારે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં યોજનાકીય માહિતી મળી શકે, વૈજ્ઞાનિક દ્વારા ખેડૂતોને ખેતી કઈ રીતે કરી શકાય એ પ્રકારનું માર્ગદર્શન શિબિર પણ અને અલગ અલગ સ્ટોલોનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. પૂરતા પ્રમાણમાં ખેડૂતો આનો લાભ લે અને સરકાર દ્વારા જે પણ ખેતીલક્ષી યોજનાઓ આવી રહી છે એ ખેડૂતોને એનો પૂરતો લાભ મળે એ અનુસંધાને રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવા બદલ હું રાજ્ય સરકારના મુખ્યમંત્રી સાહેબ અને કૃષિ મંત્રીને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.
આજે રવિ કૃષિ મહોત્સવ અંતર્ગત અમરેલી આઈસીડીએસ ઘટક મને હું સીડીપીઓ શ્રદ્ધાબેન શુક્લ છું અને અમે આજે જે સ્ટોલ બનાવવાના હતા એમાં એક બે સ્ટોલ બનાવેલા છે આઈસીડીએસના. એમાં એકમાં મિલેટમાંથી બનતી વાનગી અને પ્રીમિક્સ જે આવે છે આંગણવાડીમાં પ્રીમિક્સ, એમાંથી બનતી વાનગીનું વાનગી નિદર્શન કરવામાં આવેલું છે. અને બાળકોને ત્રણથી છ વર્ષના બાળકોને જે પૂર્વ પ્રાથમિક શિક્ષણ આંગણવાડીમાં આપવામાં આવે છે, જે કીટ સરકાર દ્વારા આપવામાં આવેલ છે એનું નિદર્શન કરવામાં આવેલું છે કે લોકોને ખબર પડે કે પ્રાથમિક સ્કૂલો જે છે, પ્રાઇવેટ સ્કૂલો, એની જેવું જ આંગણવાડીમાં વસ્તુ છે, રમકડા છે, બાળકોને વિકાસ થાય, બધા બધો વિકાસ થાય શારીરિક માનસિક, એવા રમકડા છે, એવી એની કીટો આપવામાં આવેલી છે, એનો ઉપયોગ કરવામાં આવે છે.